અને મારી વાલી નાની મોટી બહેનોને મારા નમસ્કાર. આ 76માં અહીંયા આ 78માં સ્વતંત્રતા દિવસમાં હું મારો વિચાર વ્યક્ત કરીશ. મા ભારતીના ચરણોમાં લાખ લાખ વંદન સાથે હું અહીંયા એક એવા વિષય પર વાત કરવા માંગી રહી છું જે થોડા દિવસથી વધુ ચાલી રહી છે. હા, હું 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસની વાત કરી રહી છું. મેઘાણીજીના શબ્દોમાં કહીએ તો તે કહે છે કે નથી જાણ્યું અમારે પંથ શી આફત પડી છે, નથી જાણ્યું અમારે પંથ શી આફત પડી છે, બસ ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. જીવે માં માવડી જીવવાની આ એક જ ઘડી છે, જીવે માં માવડી જીવવાની આ એક જ ઘડી છે, બસ ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. અહીંયા સોલંકી આરતીબેને કહ્યું તેમ આપણા દેશના અનેક ગાંધીજી, જવાહરલાલ નહેરુએ જે આપણા માટે કર્યું છે અને આજના જે શહીદોએ અને જવાનો જે આપણા માટે કરી રહ્યા છે તેમના વિશે હું થોડુંક કહેવા માંગીશ. જેના શરીર પર ઘા પડેલા છે તેવા જવાનો, સૈનિકો પોતાના ઘર, પરિવાર, માતા પિતા, સંતાનોથી દૂર રહીને દેશની સેવામાં રત છે. તેમના જીવનનું એક એક ક્ષણ અને પોતાના શરીરનું લોહીનું એક એક ટીપું દેશને સમર્પિત કરી દે છે. તેવા જવાનોને આપણે જેટલા ધન્યવાદ આપીએ તેટલા ઓછા છે. તેવા જવાનોની માતા કહે છે કે બેટા, તું જ્યાં જાય છે ને ત્યાં ખરો તડકો હશે, કડકડતી ધૂપ હશે, તેવામાં તારે 24 કલાક 5 કિલોની વજનવાળી બંદૂક ખંધા ઉપર લઈને દત્ત રહેવાનું છે. ત્યારે તારે લડીને પાછું આવવાનું કાં તો તિરંગામાં પાછું આવવાનું. આવી માતાઓને, આવા જવાનોને આપણે જેટલા ધન્યવાદ આપીએ તેટલા ઓછા છે. તેમને પોતાનું મસ્તક મા ભારતીના ચરણોમાં શ્રીફળની જેમ વધેરી નાખવામાં જરા પણ સંકોચ અનુભવતા નથી. આવું જોઈને આપણને ચોક્કસ ગર્વ થાય છે, આપણી છાતી ગજગજ ફૂલાય છે. ત્યારે મને કહેવાનું મન થાય છે, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હવે ઝંડા માટે કહું તો, હો ઝંડા તું સાવધ રહેજે, પહેરો દેજે, અમે ન રહીએ ઊંઘી. ઓ ઝંડા તું સાવધ રહેજે, પહેરો દેજે, અમે ન રહીએ ઊંઘી. આમ કહી આપણે દેશમાં જાગૃતતા લાવીએ, આપણે બધા દેશમાં જાગૃતતા લાવીએ અને મા ભારતીના ચરણોમાં લાખ લાખ વંદન સાથે પોતાનું લોહી રેડી, પોતાનું લોહી રેડી જે તિરંગાને બચાવે છે, પોતાનું લોહી રેડી જે તિરંગાને બચાવે છે, ધન્ય છે એવા દરેક શહીદને જે આપણા ધબકારા માટે પોતાના ધબકારા ગુમાવે છે. જય હિન્દ, જય ભારત.